કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ અનોખી સ્ટોરી જે સાંભળીને તમને મજા આવશે. મારું નામ નેહલ છે. મારી ઉંમર પચીસ વર્ષ છે અને હું કોલેજમાં અભ્યાસ કરું છું. મારા પિતા રિટાયર્ડ આર્મી ઓફિસર છે. ઘરમાં બધા તેમનાથી ખૂબ ડરે છે, કારણ કે તેમનો સ્વભાવ ગુસ્સાવાળો છે. હું દેખાવમાં ખૂબ જ સુંદર છું. ઘણા છોકરાઓ મને પસંદ કરે છે. તેમાંથી એક રોહિત છે જેને હું પ્રેમ કરું છું. તે મને પણ પ્રેમ કરે છે. કોલેજ પછી ઘણીવાર હું તેની સાથે સમય પસાર કરતી હતી. અમે ઘણીવાર બગીચે ફરવા જતા હતા. એક દિવસ મેં અને રોહિતે એક પ્લાન બનાવ્યો કે આપણે પિક્ચર જોવા જઈશું અને પ્લાન મુજબ અમે જોવા ગયા. અમે બંને હાથ પકડીને મૂવી જોયું. ત્યારે અચાનક મારી નજર અમારા શિક્ષક તરફ પડી. તે ફક્ત અમારી તરફ જ જોઈ રહ્યા હતા. તે સમયે અમે અમારા મોઢા સંતાડીને ત્યાંથી નીકળી ગયા. પણ હું થોડી ડરી ગઈ હતી, કારણ કે શિક્ષક અને મારા પિતા ઘણીવાર એકબીજા સાથે વાત કરતા હતા. વિચાર્યું કે તે મારા પિતાને કહે નહીં, કારણ કે હું પિતાથી ખૂબ ડરું છું. તેઓ ખૂબ ગુસ્સે થશે. બીજા દિવસે હું કોલેજ ગઈ. તે દિવસે ક્લાસની છેલ્લી ઘંટડી હતી. શિક્ષક આવતા જ મને તેમનાથી ડર લાગવા લાગ્યો. તેને મને ક્લાસ ઊભી કરીને પ્રશ્ન પૂછ્યો. તેનો જવાબ મને આવડી શક્યો ન હતો, તેથી તેને મને તેની બાજુમાં ઊભી કરી. ટીચરે મારી સામે જોઈ રહ્યા હતા. થોડા સમય પછી કોલેજ પૂરી થઈ અને મારે બીજા ક્લાસ માટે જવાનું હતું, પણ શિક્ષકે કહ્યું કે તું હવે રોકાઈ જા, બધા બાળકો ગયા. પછી તે કહ્યું કે તને ભણવામાં મન નથી લાગતું, તારે પહેલા રોહિત સાથે મૂવી જોવા નથી જવું. તમારી છોકરી શું કરે છે તે જોવા તારા પિતાને ફોન કરવો જોઈએ. તેમની વાત સાંભળીને હું વિનંતી કરવા લાગી કે પિતાને કંઈ ન કહો, તમે જે કહેશો તે હું કરીશ. મેં કહ્યું કે હવે હું મારા અભ્યાસમાં ધ્યાન આપીશ અને ક્યારે રોહિત સાથે ફરવા નહીં જઈશ. તમે જે પણ સજા આપો તે હું સ્વીકારું છું. તેને કહ્યું, હું એક શરતે તારા પિતાજીને નહીં બોલાવો. હું તમારી બધી શરતો સ્વીકારું છું. પછી તેને કહ્યું, ઠીક છે, દરવાજો બંધ કરીને પાછા આવો. મેં કહ્યું, કેમ બંધ કરવો છે? તેને કહ્યું, તેમ કરો, નહીતર હું હમણાં તમારા પિતાજીને ફોન કરીશ. હું દરવાજો બંધ કરવા ગઈ. હું ગેટ બંધ કરીને પાછી વળી તો મારી આંખો એમને જોઈ રહી હતી. તે ક્રિકેટ મેચ રમવાની તૈયારીમાં હતા. તે ટેબલનો ટેકો લઈને ઊભો હતો અને મારી સામે જોઈ રહ્યો હતો. હું તેમને જોઈને ડરી ગઈ. મારે મેચ રમવી પડી, કારણ કે મારા પિતાને ખબર પડી જાય તો મને બહાર ફરવા ના જવા દે. તેથી મેં મેચ રમવાની શરૂઆત કરી. ત્રણ કલાક સુધી મેચ ચાલીને હું જીતી ગઈ. પછી મને પણ આનંદ આવવા લાગ્યો. હવે અમે દરરોજ ક્રિકેટ મેચ રમતા હતા. ધન્યવાદ દોસ્તો, સ્ટોરી સાંભળવા માટે.